વાગરા ડેપો સર્કલ નજીકની ત્રણ દુકાનો તસ્કરોએ નિશાન બનાવી, એક દુકાનમાંથી હજારોના મત્તાની ચોરી. વાગરાના ડેપો સર્કલથી બચ્ચો કા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરીનો પ્રયાસ થયો છે. તસ્કરોએ એક મોબાઈલની દુકાનનું તાળું તોડ્યું હતું, પરંતુ અંદર બીજો દરવાજો હોવાથી તેઓ ચોરી કરી શક્યા નહોતા. જ્યારે અન્ય બે દુકાનોમાં પાછળથી પતરા ઓજાર વડે ખોલીને ચોરીને અંજામ આપ્યો છે. આ ઘટનાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. ચોરોએ મોબાઈલની દુકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અંદર બીજો લોકવાળો દરવાજો હોવાથી તેઓ ચોરીમાં નિષ્ફળ રહ્યા હતા. આથી દુકાનનું નુકસાન થયું હોવા છતાં કોઈ વસ્તુ ચોરાઈ નથી. આ ચોરીનો ભોગ બનેલી એક દુકાન ચિકન સેન્ટરની હતી. તસ્કરોએ પાછળથી પતરું ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાંથી હજારોની મત્તા ચોરાઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. તસ્કરોએ અન્ય એક દુકાનમાં પણ પાછળથી પતરું કાપીને પ્રવેશ કર્યો હતો. હાલ આ દુકાનમાંથી શું ચોરાયું છે તેની વિગતો જાણવા મળી નથી, કારણ કે દુકાન માલિકો દ્વારા હજુ તપાસ ચાલી રહી છે. વેપારીઓ દ્વારા પોલીસ રાત્રે પેટ્રોલિંગ વધારે અને આરોપીઓને વહેલી તકે પકડી પાડવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ સલમાન છે, હું વાગરા રહું છું. આ મારા મામાની ચિકનની દુકાન છે. હજુ ચિકનની દુકાને લગભગ છ મહિના પણ નથી થયા અને આજ રોજ રાત્રે વાગરામાં મારી મામાની દુકાન પર ચોરી થયેલી છે. પતરું પાસે તો ઉકેલીને પાછું ફિટ કરી દેલું છે. એમના મારા મામાના પચીસ હજાર રૂપિયા વાયરિંગના હતા, એ લઈ ગયા છે અને થોડો નાનો મોટો સામાન લઈ ગયા છે. અને આજુબાજુમાં પણ દુકાનો ખુલી તો છે જ, એમને ખબર નથી હજુ દુકાનો ખુલી નથી. ધીરે ધીરે કરી જેમ જેમ દુકાન ખુલે છે તેમ તેમ ખ્યાલ આવે છે કે ચોરી થયેલી છે. અને વાગરામાં હોમગાર્ડ ડેપો પર બેસી રહે છે, તો અહીંયા આગળ રનિંગ આઉટમાં કોઈ આવતું નથી. નાઇટમાં પેટ્રોલિંગમાં ગાડી બાડી કોઈ ફરતી હોય પોલીસની તો ખ્યાલ આવે. આ ચોરી આટલી બધી લાઇનમાં લગભગ સાત આઠ દુકાનો તૂટી છે. સામે પેલા ઇમરાનભાઈ મોબાઈલ વાળાની બી તૂટેલી છે. એમનું શટર ઓપન કર્યું છે પણ કાચના લીધે તોડ્યું નથી અંદર, એટલે એમનું બચી ગયું છે. એટલે અવારનવાર અહીંયા આગળ ચોરી થયા કરે. તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે, હજુ તો આખો શિયાળો બાકી છે. તો મારી રિક્વેસ્ટ છે કે હોમગાર્ડ ખાલી ડેપો પર બેસી રહે છે, ત્યાં વાતો કરે કે ચા નાસ્તા કર્યા કરે છે, તો આજુબાજુમાં બી કોઈ ઊભા રહે ને તો વેજી જ મારે. અહીંયા આગળ બે હોમગાર્ડ બેસાડો જેથી આ લાઈનોને.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।